થોડા દિવસ અગાઉ સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી હતી તેમ છતાં પણ હુમલા થઈ રહ્યા હોવાથી તબીબોએ સુરક્ષાને લઈને સવાલો ઉભા થયા છે ડોક્ટર નાયકે કહ્યું કે આ અંગે વધુ તપાસ કરીને જો જરૂર જણાશે તો સુરક્ષા વ્યવસ્થા વધુ ગોઠવવામાં આવશે રિપોર્ટર નૈતિક રેશમવાળા અભિક્રમ ન્યૂઝ સુરત આજે હમણાં રાત્રે લગભગ આશરે દસેક વાગે એક સાયકેટ્રિક પેશન્ટ આવ્યું હતું અને માથામાં ઈજા હતી એકસો આઠમાં હિંબાયત પોલીસ સ્ટેશન તરફથી મોકલવામાં આવ્યું હતું અને એ એમની સાથે એની માતા હતી અને એ સાયકેટ્રિક પેશન્ટ હોવાને કારણે મારતો હતો એ દરમિયાન આંખ વિભાગની એક રેસિડેન્ટ બીજા અન્ય પેશન્ટને ચેક કરવા માટે આવેલ એ એમનું કામગીરી ચાલતી હતી તે દરમિયાન સડનલી આ સાયકેટ્રિક પેશન્ટ એમના પર કઈ વાળ ખેંચ્યા અને ધક્કો માર્યો ને એવી ઘટના બની મને જાણ થતા તાત્કાલિક હું અહીંયા કેઝ્યુઆલિટી ખાતે આવી ગયો અને ખટોદરા પોલીસ સ્ટેશનમાં જાણ કરતા પીએસઆઈ અને એમનો સ્ટાફ પણ આવી ગયો અને અહીંયા અમારા સિક્યુરિટી ઓફિસર ને બધા હાજર છે અને અત્યારે ફરિયાદ રિપોર્ટર નૈતિક રેશમવાળા અભિક્રમ ન્યૂઝ સુરત અહીંયા વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવાની જરૂરિયાત છે તો તે મુજબ વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવશે તદુપરાંત અહીંયા પરમનન્ટ પોલીસ કર્મી કેઝ્યુઅલટીમાં રાઉન્ડ ધી ક્લોક બબ્બે રાખવાની રજૂઆત રોજ સીપી સાહેબને અમે કરેલી જ છે મેં અને સુપનેટ મેડમ સાથે રહી ગઈ